કોઈ બેન ગરીબ હોય, હાવ ગરીબ, અને ભાઈ બહુ રૂપિયા વાળો હોય, અને બેન હાવ હાવ ગરીબ હોય, બરોબર? અને ભાઈ બેનને ટાણે લગ્ન હોય ભાણિયાવના, અને બેન કંકોત્રી મોકલે ને ભાઈ કે એકચ્યુઅલી દુબઈ મીટિંગ છે એટલે પહોંચી નહીં શકું, પણ પછી આવી જાય. લગ્ન પછી 15 દીએ ગરીબ બેનને ત્યાં ભાઈ આવે અને આમ હારામાં હારો ડાયમંડનો હાર લઈ આવે, ડાયમંડનો હીરાનો, બરોબર? અને બેનને આપે ને, ટાંકણખાર બેન હોય તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની મારે કાંઈ જરૂર નથી. ભલા માણસ ટાણું ન હાચું, પણ ટાણું જો હાચવે એવી જ રીતે હામો ભાઈ છે એ ગરીબ હોય હાવ, બેન હાહરિયામાં પૈસાવાળી હોય, બહુ બહુ પૈસા હોય બેનને, અને ભાણિયાના લગ્ન હોય એટલે લાખોના મામેરા લઈને બધા આવતા હોય દેખાડવા હાટું થઈને. પણ ભાઈ હાવ ગરીબ હોય, અભેરાએથી કાંધીએથી જૂનામાં જૂનો તાહડો લઈ કહારાન્યા નવો ઓટાવી નવો કરાવી તૂટલ પસેડીમાં બાંધીને માંડવામાં આવીને ઊભો રહીએ ને ભાઈ ગરીબ ભાઈ, તો બેનને લાખો કરોડોના મામેરા બીજાના ન દેખાય, ભાઈનો ત્રાહડો દેખાતો હોય, મારો ભાઈ ત્રાહ લઈને આવ્યો છે, ભલા માણસ મારો વીર આવ્યો છે. વાઈટ જોતી હોય ને, આપણે ત્યાં ગીતોમાં કહે છે કે માડીના એ ચાંદલિયો ઉગ્યો ને હરણ્યો હાથ મીરે, માડીના જોઉં છું તારી વાટ, મામેરાના ટાણા વયા જાશે રે. આપણા ગીતો કેવા અદ્ભુત છે, આપણને આખે આખા આમ ભરી દે આપણને. કહેવાનો અર્થ, કારણ કે એને ટાણું હાંચવી લીધું. આઈ જાહલે ટાણું હાંચવું. નવઘણની બેન છે જાહલ, જીભની માનેલી બેન છે, બરોબર? 9 હોરઠના ધણીના માટે આયરોએ દીકરો દઈ દીધો હોય, પણ જ્યારે હોરઠમાં હડતાળો પીડ્યો, દુકાળ પીડ્યો, બેનું દીકરીને આ વાત લીધા જેવી છે. દુકાળ પીડ્યો, નવઘણ નો રાખે બેનને. નવઘણે કીધું કે બેન તારા બધાય ગાયું ભેહું જે હોય નભી જાહે, જુનાગઢ વૈયાય મારી પાસે. તેથી આયરની દીકરીએ કીધું કે મારા વીર તને કરોડ દિવાળીયું, પણ મારે મારી કુટુંબ, મારી નાયત, મારા હાહરિયા, મારું કુટુંબ નાયત ઈ સિંધ સુધી નિભાવવા જાય ને તો હું મારા હાહરામાં હારી લાગુ, ભાઈના પાડો હારી ન લાગુ. આ 9 વર્ષનો ધણી ભાઈ હતો ને, તો જાહલે જગતના ચોકમાં કીધું કે ભાઈ ના પાડોમાં બેન હારી ન લાગે, એ તો મારું હાહરિયું જ્યાં બધા જાતા હોય ને એના કુટુંબ એની હારે સિંધમાં ઢોર લઈને ભલે જવું પડે. આ બેનું દીકરીઓ છે, આ પરંપરા, એટલે આપણે આ ઇતિહાસોને વાગોળવા પડે. ઈ બેન જાહલ ચિઠ્ઠી લખે છે, મને બહુ ગમે છે. ઘણી ચિઠ્ઠી લખાણી છે, મારી પાસે ઘણી બધી વાતો છે. આ તો હું ગોળ હું ગાયા એટલે કરું છું, ધર્મનું કાર્ય એટલે, નકર મારી પાસે અનેક વાતો પડી છે. અને કોક દીક તમને એવું લાગે કે 2 કલાક નવું સાંભળવું તો એક પણ વાત ન આવી એવો પ્રોગ્રામ રાખજો. જે કાંઈ મેં આજ દી સુધી બોલ્યો એમાંથી એકુય આવે તો મને કહેજો ભલા માણસ. હા, પણ આ તો શું છે, જ્યાં સુધી ઈનું હાલે ત્યાં સુધી અમારે બંડલ ખોલવા નહીં બીજા.
હા હા, કઈ છે? હા, અમારો ગઢવી સમાજ પણ આ ચારણ સમાજ છે. અમે તો 18 વર્ણ સાથે જોડાયેલા છે. યુદ્ધના મેદાનમાં લડે ને સુરવીરો એને સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય. દરેક જ્ઞાતિ માટે જ્યારે જ્યારે વખત આવ્યો છે અને વખત જોવું જોઈએ, ટાણા હાચવવા પડે એ વાત હકીકત છે. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. પણ ખેતા મામા આય કરણી અમારે ગુલાબસિંહ ચારણ રાજસ્થાનમાં, ગુલાબસિંહ ચારણ રાજસ્થાનની ધરતીમાં આજ જીવે છે. એણે કોરોના વખતે પરિક્રમા કરેલી આય કરણીજીની, અને એટલા માણસો ભેળા થતા કલેક્ટર સુધી આવેલા કે આમાં શું અલૌકિક કામ કરે ખબર નહીં. અને રાત પડે ને હાંજને ટાણે આરતી કરે એટલે સમળી ઉપર આવીને જ્યાં રોકાણા હોય ત્યાં સમળી આવીને ઊભી રહી. એ કરણીજીના પ્રમાણ છે. આજ સુધી આય કરણીની જ્યારે ભાદરવા મહિનામાં તમે આમ એની જે પાલખી ઉપડે એ પાલખીને આઈ કરણીજીને ફોટો મૂકીને જાતા હોય ને એનો વખત આવે ને તો પાલખીનું વજન એટલું વધી જાય કે જાણે ડોસી આવીને બેસી ગઈ છે હળાહળ કળિયુગમાં. અને રાવ શેખાની વાત તો મેં ઘણી વખત કીધેલી. હા, એક આ ડાયરાની જાહેરાત છે, પદ્ધર મુકામે 10/4/2024 વીરા છે. ઓ પદ્ધરવાળો બીજો કા 14 તારીખ છે. 14 તારીખે પદ્ધર છે ને આપણો વીરા શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર વીરા અંજાર કચ્છ અને વીરા મુકામે વાર્ષિક પાટોત્સવ જગદંબા હરસિદ્ધિ માનો છે. એમાં હું આવી રહ્યો છું. હું છું અનુભા ગઢવી છે, દેવજીભાઈ આહિર, દેવજીમામા આહિર છે. અને 10/4/2024ના આપણે વીરા પાછું મળવાનું છે, એટલે બધા આવી જાયજો. ધન્યવાદ. એટલે મારી પાસે મેં કીધું એમ વાતો ઘણી છે, પણ હું ગાઈશ પાછો માતાજીનો ભાવ લઈ લેશે, એટલે કારણ કે જેમ બને એમ ગોળ માટે, એટલે અહીંયા જે કાર્ય માટે હમણાં ઘણી વખત વાતો થાય કે આમ ને તેમને પૈસા, ઘણા તો એવી વાતો કરે પૈસા માટે બોલે, તો તમે બધા સવારમાં નીકળીને ધંધે જાવ છો એ હેના માટે જાવ છો? હે, અમે માલ તો ઓરિજિનલ આપી છીએ, હળાહળ કળિયુગમાં ભેળસેળ નથી કરતા, એટલી તો ગેરંટી છે ભલા માણસ. જે કામ વ્યાસે કર્યું એ અમે કરીએ છીએ, જે તુલસીદાસે કર્યું, વાલ્મીકીએ કર્યું એ કરીએ છીએ. દાદા અમે તો ઉજળી ધરોહરને વાગોળવાની, અને અમે ભેળસેળ નથી કરતા. આના કરતા ડબલ બજેટ કૂદકા મારતા ગાય બોલામ વયા જઈ આવે એવું નથી કાંઈ, પણ આપણાથી થાય નહીં. લેલાડી લે લે કરે ને ગાયું પોતાનું ગાય, એવું બીજાથી ન બોલાય, કુળવંતાથી કાનિયા. એમ ઉજળી પરંપરાની વાતો લઈને નીકળ્યા છે. જેટલા સાંભળે એટલા અમારે, એટલા માટે અમારે ઘણું છે. આ કારણ કે દન દન જણતી દીકરાને કળવા કરવા કુળનો ઓધાર, પણ કુકડી તારો કુમાર કોઈ કર્મી નથી હો કાનિયા. એની વાત નથી, પણ લઈ લ્યો છોકરાઓ ગાયકા લઈ લ્યો. મારે એકાદો પ્રસંગ કેવો છે પછી હું ગાઉં માતાજીનો ભાવ લઈ લ્યો. છોકરા અટાણે ભાગ્યશાળી કેવા છે, જો રૂપિયાના થપ્પા લઈને ફરે. અમે આવડા હતા એક રૂપિયો કોઈ દેતું નહીં. આમાં વડીલો બેઠા ને ખબર, જીવતા આવડે તો જમાનો હારો છે, જો શાંતિથી જીવી ને તો. બાકી વડીલોને પૂછો, હારા માણસને ત્યાં દાદા જમણવાર હોય ને તો બે દી પહેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે, નકર એવરેજ નહીં આવે. એટલે હા, ફોન આવ્યો તમારે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે અહીંયા અમારે મામા ડાયરો, ઇતર સમાજ છે, ક્ષત્રિય સમાજ, મારા ગઢવી ગાંધીધામ પ્રમુખ સાહેબને બધા ગઢવી ડાયરો અમારો, માતાઓ બહેનોની હાજરી છે. એટલે આ જગદંબા કરણી, આ કરણીજીની અનેક વાતો છે, પણ જગદંબા એ કર્નલ માટે ઘણી વખત આપણને એમ થાય કે અંગ્રેજો જેની નોંધ લઈએ ને એનું આપણે બહુ નોંધ કરીએ. એટલે તમને એક એવી યાદી કરાવું, વાતો અનેક છે, પણ રાજસ્થાનની ધરતી બિકાનેર અને મહારાજા ગંગાસિંહજી, ગંગાસિંહજી એટલે ભગીરથનો અવતાર કહેવાય. રાજસ્થાનની ધરતીમાં સિંધુ નદીમાંથી નહેર લઈ આવ્યા અને રાજા અને ગોર મેદી પરિષદ એ વખતે જે ગાંધીજી ગયા હતા એમાં પણ એ ગયા હતા. દેવતાએ પુરુષ ઈ આય કરણીને બહુ માનતા અને એટલા માનતા કે એની વાત જવા દો, કરણી કરણી કરણી. અને ઇંગ્લેન્ડ ગયેલા, બનેલી ઘટના છે. અને ઇંગ્લેન્ડની ધરતીમાં ગયેલા અને રાણી, ઇંગ્લેન્ડની મહારાણી એ વખતની, અને એ મહારાણીને કોકે કીધું કે આ સતત કરણી કરણી કરણીજી કરણીજી કર્યા કરે છે, આને શું આ સાચું હોય છે બધું એમ? તો કે એ તો અંધશ્રદ્ધામાં પડેલા હોય બધા આમ તેમ. તો કે ના, તો એનું પારખું કરી. અને એ વખતે કીધું કે તમારી પાછળ જે સિંહ લાગે છે, તમારી ક્ષત્રિયોની પાછળ જે સિંહ લાગે છે, એ સિંહ તો એટલે લાગે કે તમે શેરની સામે લડી શકો. કે હા, એમાં કોઈ શંકા કરવાની જરૂર નથી. કે તો તમે પિંજરામાં જાઓ અને લઈ આવી, અને મોટો ડાલા મથો એક સિંહ લઈ આવેલા. એ વખતે બનેલી ઘટના. અને એ હોડ બકાઈ ગઈ ઇંગ્લેન્ડની મહારાણી અને ખાસ જોન પંચમ, લોર્ડ જોન પંચમ, એને જેમ હતું કે આને મરવી નાખવો છે. જોન પંચમનો ઘણી બધી વાતો છે, ભારતમાં આવેલો એ, પણ મારે આ ઇંગ્લેન્ડની ધરતીની તમને વાત કહેવી છે. એણે નક્કી કર્યું કે આને મરવી નાખવો ગમે એમ કરીને. અને કહેવાય છે કે પિંજરું લઈ આવવામાં આવે છે. અકડેઠાઠ મેદની ઇંગ્લેન્ડની ધરતીમાં ભેળી થઈને ડાલામથો હાવજ આવ્યો, મોટું પિંજરું, કીધું કે આમાં વૈયા જાઓ પિંજરામાં. તો કે મારે હથિયાર જોહે. તો કે હથિયાર લઈને હવે હાવજ એટલે એક પંજાની આમ કરીને આમ થાપો મારે તો તગારું ધૂળ ઉખેડી નાખે. હાથીના કુંભાસ્થળની માથે જેને કહેવાય થપ્પો મારે, પંજો મારે તો ફાડી નાખે, અરણા પાડાને ફાડી નાખે. હાવજા ડાણસી હાકજે હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. એવો ડાલામથો હાવજ માંદો નહીં હો. આ રુષ્ટ પુષ્ટ એક ડાલામથો હાવજ હો હો મીંડો કરવા. મોટું અડીખમ પિંજરું દાદા બધા ઉપાડીને લઈ આવ્યા. પિંજરું મુકાણું, બધા જોવે છે અને કીધું ગંગાસિંહને જાવ અંદર. અને કહેવાય છે કે રાજસ્થાનની તરવાર હાથમાં, ખુલ્લી તરવાર લઈને ગંગાસિંહ મોટું અડીખમ પિંજરું અને હાવજ એ આમ ખૂણામાં હાવજ જઈને આમ વળ ખાતો તો હાવજ સામે ખૂણે ગયો એટલે પિંજરું ખોલીને અંદર નાખી દીધા, જવા દીધા. ગંગાસિંહ અંદર ગયા, પણ અંદર રટણ ચાલુ છે હો.
ઘમ ઘમ બાજે ત્રુંબાગળા હવે નકીબા હલ હવે હાદા ધાજે તન થઈ હાબદી કિનિયારી કર્નલ. હે ભગવતી મા કરણી, ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ અપાનમ સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુચંડી કમંખાન શંકાંગ શંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની ન વોટા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી ભંગા ન ગંગા ત્રિભંગા ન જાની અનંગા ન ગંગા સુરંગા પિશાની શિખર પે પુહારો અસોરૂપ તોરો. હે કરણી હે કરણી કરીને અંદર પ્રવેશ કર્યો, આમ કરીને હાવજ ફેર્યો, હામો ઘા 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 કરતો આવ્યો. ઈ વખતના કેમેરાવાળા ઇંગ્લેન્ડમાં આ પ્રસંગ છે હો, બનેલી વાત છે, આ ડોક્યુમેન્ટરી છે ઇંગ્લેન્ડને વિક્ટોરિયાની ડાયરીમાં કે કેમેરાવાળા એ વખતના પેલા વેલા કેમેરા મોટા નીકળેલા, એ કેમેરા નોંધીને બેઠા હતા કે આ હાવજ આને કેમ ખાઈ જાય છે, ફાડી નાખે છે, એ જોવા માટે. એક ક્ષણમાં ઘા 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 કરીને આ બાજુથી હાવજ આવે, આ બાજુથી ગંગાસિંહ એક આંખ બંધ કરીને જાય કિનિયાણી કર્નલ કરીને ઝાટકાનો ઘા કર્યો. એક જ વારમાં બે ભાગ કરી નાખ્યા હો ભાઈ હાવજના. ધડ બે બાજુ જેને કહેવાય તડફડવા મંડાણો હાવજ પડી ગયો, બે ભાગ થઈ ગયા. ઈ તો બે ભાગ થઈ ગયા. જેટલા જોતા હતા શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ. એક હાવજની ડણક સંભળાણી, એક ગંગાસિંહજીનો ઈ રાજપૂતનો હાકલો સંભળાણો અને અંદર ચૂડીઓની ખંખણાટ સંભળાણી, ઝાંઝરી અને ચૂડીઓની પિંજરામાં ખણખણાટ સંભળાણો. આ બનેલી ઘટના તમને કહું છું, અંગ્રેજોએ નોંધેલી વાત છે આ. અને ફોટા પાડેલા કેમેરામાં કોઈ દૂરબીનથી જોતા હતા, ફોટા પાડ્યા ને એ ફોટો લઈને આમ જોયો ને ધોઈને ફોટો કાઢ્યો. એ વખતે ધોવામાં આવતા ફોટા, ફોટાની માલિકો લાલ ઓઢણું, મોટા સુડિયું વાળા હાથ અને મૂછું વાળી કોક ડોહી હાવજ ઉપર ઘા કરે છે ને ગંગાસિંહની તો ખાલી આંખ બંધ થઈ ગઈ છે. અને આમ કર્યું, એ ફોટામાં આવી ગયું હતું. રાણી વિક્ટોરિયાએ માફી માંગી હતી કે આ તમારી જે ડોસી ડોકરી તમારી વારે આવી ગઈ છે, હું માફી માંગુ છું કે મેં તમારું પારખું કર્યું એ ભૂલ. આ ગંગાસિંહના રાજસ્થાનમાં કોકને પૂછજો, ત્યાં પણ નોંધ છે. અને ઇંગ્લેન્ડની ધરતીમાં પણ આ કરણીજી એની લાજ રાખવા માટે અને ગંગાસિંહજી બહાર આવીને કીધું હતું કે મારી કર્નલ આવી અને મારી લાજ રાખી. તમે વિચાર કરો, એવી ભગવતી કરણીજી જાગતી. અનેક પ્રમાણો છે કરણીજીના. ઈ વખતે તો એના પોતાના બેનના દીકરા એટલે પોતાના જે વિવાહ થયા હતા આઈ કરણીજીના, પોતે તો પછી રસ્તામાં જ આઈ કરણીજીની જ્યારે જાન પરણીને જાતી હતી ને પાણી પીવા ઉભા રહ્યા અને દેપાજી એમના પતિ પાણી લઈને આવે છે અને પાણી પીવડાવવા માટે આમ જાય જ્યાં વેલડું હતું ને આમ પડદો ઊંચો કરે ત્યાં તો વિકરાળ રૂપ જોયું ભાઈ, દુર્ગાનું રૂપ જોયું, જગદંબાનું રૂપ જોયું, ચરણમાં પડી ગયા, તમારું રૂપ સમાવી દ્યો. તો કે બસ હું તારી હારે સંસાર માંડવા નથી આવી, પણ મારી બેન હારે તમારા વિવાહ કરાવું છું. આખી વાત જબરી છે, પણ ઈ બેનનો દીકરો ઈ બેનનો દીકરો, અને બહુ જબરી વાત છે, હું તો ટૂંકમાં કહું છું, અને એનું મૃત્યુ થાય છે અને જમરાજાની પાસે કરણીજી જાય છે. ઈ બેનને દીકરો આવ્યો ને એનું મૃત્યુ થયું અને જમરાજાની પાસે કરણીજી ગયા. હા, જય હો. જેમ સતી સાવિત્રી જાય છે એમ કરણીજી ગયા હતા અને કીધું કે પ્રકૃતિનો નિયમ બદલે નહીં ભાઈ, કારણ પ્રકૃતિનો નિયમ બદલે નહીં. કરણીજી જમરાજાને કહે છે કે બદલાવવો પડશે. તો કેવી રીતે બદલે? તો યમલોકમાં કોઈ દી તમારા ચારણોને પાછા દેપાના દીકરા, એનો આખો વંશ દેપાવત, એને પાછો કોઈ દી જમપુરીમાં હું નહીં લઈ આવું. અને મૃત્યુ અટલ છે, જન્મે એનું મૃત્યુ થાય, મૃત્યુ અટલ છે. તો કરણીજીએ કીધું કે તારા જમલોકમાં અમારા કુળના જે બાળકોથી આજથી ચારણ થાય કરણીજીના વંશના, એટલે એમના પતિનો વંશ, બીજા બેનને કુખેથી જન્મેલા, ઈ દેપાના વંશના જે થાય એને કોઈ દી મૃત્યુ નહીં આવે. તો શું થશે? તો કે તો હવે જમલોકની અમારે કરણીજી કે જરૂર નથી. હવે દેશણોકમાં ઉંદર જન્મે એ દેપાવત ચારણ થાય, ચારણ જન્મે એ ઉંદર થાય, એને જમલોકમાં જવાની જરૂર નથી. ભલા માણસ તમે વિચાર કરો, આજ પણ ઈ બ્લડ જુદું આવ્યું આખું. પછી વાત પૂરી ને વૈજ્ઞાનિકો થાકી ગયા અને વૈજ્ઞાનિકો એમ કે ઉંદરનું હેઠું, જાજા ઉંદરનું હેઠું તમે ખાઈ જાઓ એટલે તમને પ્લેગ નામનો રોગ થાય. ન્યા જઈને જાય ને તો મિત્રો ઉંદરને પીધેલો દૂધ, ઉંદરે ખાધેલી બુંદીનો પ્રસાદ ખાવ તો રૂવાડેથી રોગ વયો જાય. એવી કરણીજી છે, એવી જાગતી જોત છે, એવી માં છે. એટલે કરણી આઈ અનેક વાતો છે, અનેક. કોક દીક તમે રાવ શેખાના પુંગલગઢ જાઓ તો ઓલો પ્રસંગ તો મેં મામા ઘણી વાર કીધો એટલે આજ નથી કહેતો કે સમળીનું રૂપ ધારણ કરીને શેખાને મુલતાનની જેલ ફાડીને લઈ આવેલા, પણ અહીંયા પાછા આવીને નીચે મૂક્યો તો હળી કાઢીને દીકરી પાસે વયો ગયો, માને ભૂલી ગયો અને માં બહાર ઉભા રહ્યા. ત્યાં 5.5 ફૂટ ઊંચું તરસુળ ખોડેલું કરણીજી આમ ખોડી દીધેલું. ઈ તરસુળ તેદીથી ધરતીમાં હમાતું જાતું હતું. આજે કહે છે કે 9 ઇંચ બારું રહ્યું છે. 5.5 ફૂટનું ત્રિશૂળ 9 ઇંચ બારું રહ્યું છે. ધીરું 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 ધરતીમાં એની રીતે હમાતું જાય છે. એ એવા હાજરા હાજર ભરસા છે. એટલે મારે આ ગીત કરણીજીનું.